ઓછો મેણિયા પડે. બધા નહીં, આ ચોક ચોક છે. આ તો પાડી લઈને આટલા બે ત્રણ મળી ગયા તો વળી કેડી જાય. એટલું થાય એટલું મળી જાય, ઘણું થઈ જાય. ઓમાં મેલો ભારે ને ઓમાં મેલો ભારે, ખાસું વસ્તી થશે. સારું ઓળશું, ભૂખ જેવું અસર થઈ છે, પણ કોણ હાલશે ખાવાનું? ના કોક ના જમ બેહો વળી હાલે તો વળી ભરો માલો તો હાલે, એવું કોઈ નક્કી ના હોય. પણ એનો રે એને એક ચંપલ તૂટી ગયું છે કે એને આ લઈ જાય કે એને જોડ થઈ રહે તો હાલચો પૈસા એ લાવું ને લઈ લઈ લેવા દીજી. અરે ખાવું છે પણ કોણ ખવડાવે હે? ડેરી લાગે, ડેરી છે, સરકારી ડેરી લાગે. એ કાકા, એ કાકા, ખાવું.
તું આમ આમ કરી છે?
ખાવું.
અલ્યા મારા ઓળખ્યા આવા નવા ચોથી આવે છે ખાવું દાદા. અમે તો હવારોના અમારા જ બંધ ઘેર છે, ચોથી તને લાવીને હાલે.
કાલ કાકા 10 વાગે ખાધું છે. ગમે તે ખાવું.
તે 10 વાગે હું કા ખાધું? વહેલું ખાઈ લેવું તું.
કોઈ નહીં.
ગોયલા જેવો દેખો છે ને કોઈ નહીં. મજૂરી કર.
બે તારી છું કાકા, તે ગમે તે કરો. બિસ્કીટ લઈ આવજે, બિસ્કીટ હોય કે તો.
અલ્યા ભાઈ મારે જ ખાવાના ઉધારે છે ને તોય લાઈને હાલ તું ઊભો થાજે હોય છે હેડજે.
આવું ફોફું હોય તો લઈ આવો, આવું ફોફું ફોફું.
અલ્યા કીધું મારા કને કોઈ નહીં.
એ ગમે તે કરો કાકા, ગમે તે કરો.
અલ્યા તું જોઈ છે કે ભાઈ નકમનો.
હે ભગવાન.
ઉઠ ઉઠ ઉઠ, નહીં કોઈ મારા કને કોઈ નહીં.
જરાળ મેલા, જરાળ મેલા, જરાળ.
જાય આગળ જા, ગોમમાં કોઈ ખબરાવે છે, મારા કને કોઈ નહીં.
એ કાકા ગમે તે કરો યા લોકો લઈ આલો.
અલ્યા તું અહીંથી જોઈ છે લ્યા.
કાકા યા ગમે તે ચક્કર ચડે છે, હવે ખમાતું નહીં.
અલ્યા ચક્કર ચડતા હો તો આમ જા હેડ ગોમમાં, મારા કને કોઈ નહીં.
પોણી બાજુ કાકા, પોણી બાજુ.
આરું પાણી પીવું છે?
ઓવે.
લે.
જા હેડ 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 હેડ.
એક પડીકું લઈ આલો કાકા.
અલ્યા તને કીધું મારા કને પડીકું નહીં કે પૈસા નહીં. પછી મારા વર્ષા આવા ને આવા કેટલા છે ને.
તમારે ભગવાન સારું કરશે કાકા. કાકા ગમે તે કરો.
ગોયલા જેવા દેખાય છે અને કાગળિયા વેણી વેણીને પૂરું કરે છે. મજૂરી કરતા જોર આવે છે. હેડ હવે હેડ, તું હેડ જા.
કાકા લઈ લ્યો.
જો કે આ.
આ લઈ લ્યો.
લઈ જા, જા લઈ જા હેડ. અલ્યા એ અલ્યા હેડ તું હજી, તું હજી હેડી કે થાપડા બોલ્યા?
કાકા મારે શું કરજો?
તું હજી હેડ, કોક ખાવા વાળા ગામમાં હેડ હજી. મારા બેટા આવા નવા ચિત્તા છે, ઘણી વાર થતી નહીં. આ આ કર હેડ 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 હેડ. એરાથી કાઢ્યો તો મારો બેટો હોય કોણ ગાડો હા.
ચોક ચોક પડ્યો, ચોક ચોક છે બધા પૈસા બધા માપનું માપનું. ભૂખ લાગી તો કાકોને દેખવાની છે, જવું પડશે તો ખાવું તો પડશે કે કોમ તો આખી જિંદગી છે કે કોમ કરે જાઓ રાય રાય. હા. એ કાકા, એ કાકા.
અલ્યા હમણાં તો પીરા ફરતો તો ફેરીથી પાછો હોય આવ્યો.
ચોકડ હમો મળ્યો તો.
અલ્યા પીરે હું બેઠો તો કે તે આવીને મારો વર્ષે ચીઠી માથાકૂટ કર્યા, મને ખાવાનું વાલો ખાવાનું મારે જ ખાધા વગર.
હા. હા, બેસ બેસ.
એ કાકા
અલ્યા શું છે?
ખાવ લે.
એટલે પણ એવી રીતે ધતકારો શું કરવા આપણા?
અલ્યા આમાં તો કેટલો આવો દાડાનો.
તો ઈવોનો ધંધો એ રહ્યો તો આવું જ કે તાણે ના આવી.
અલ્યા પણ ધંધો હોય તો આ ફરે છે વેચી મારીને આ પૈસા હોય એમાંથી ખાવા નાખો.
એટલે પણ કેટલા આવે હવે કાગળિયોના, કાગળના મેણીઓ, પ્લાસ્ટિકના કેટલા પૈસા આવું આને? બાપડા ધતકરાય ના, શું કરું? ખાવું હે? ખવરાય ખવરાય, બેસ.
બેસ હોય બેસ.
તો તે આયા.
પાલુપુરથી, પાલુપુરથી.
પાલનપુરથી આયા. તે આ ધંધો જ આવ્યો હે કે શું તમારે તો?
આમ કામે જાય છે, 2-3 કિલો વેણીએ.
આ છોકરા બોકરા હી કે ના હે?
એક છોકરો છે.
હા, તે શું કરે?
મગજ ફિયાલ.
મગજ નહીં?
ના.
તે ખાવું હે?
ખાવું, ભૂખ લાગી. કાલ ખાધું, 10 વાગે ખાધું હતું.
હમ.
કાકા.
આ કેટલો ભેગો કર્યો આ બધો?
કિલો ઓછો હશે.
હમ, કેટલા પૈસા આલે?
12 રૂપિયા.
12 રૂપિયા.
12 રૂપિયા.
આ તો કેટલો થાય વેણો તાણા થાય?
એક બોરો મોટો ભરીએ ને તાણે 150 રૂપિયા મળે.
હમ. હમ. તે લઈ આલો હે દુકાનથી કોક.
કાકા.
જ્યાં જેમ લઈ આલો દુકાનથી મને.
હાલું ભાઈ.
છૂટા પડ્યા તાર પાસે?
હોય તો હાલું. લે લે લે.
ના, આવી રીતના ઓન ધતકારો ના હતો, ઈવન ધંધો કહેવાય.
એટલે આ તો ચૂમ કરતો તો પછી પડે ને ચમ કરે યાર.
એ તો આપણે એમ જ કરી કે કોઈ ઈવન પાસે જમી બમી ના હોય આપણા પઠે એમ. આ ઈવન દાદાઓને આ ધંધા કરેલા હોય એટલે.
લે લે, હાલ પછી બે પૈસા.
જે હાડજે, શું ખાવું હે?
બિસ્કીટ લઈ આલો કાકા.
હે?
બિસ્કીટ, પેટ ભરાય એવું કાકા, લઈ આલો.
તો કાકો બોલવાના એવા જ શરૂથી એટલે બોલતા હશે.
મારી કરતા હતા, મને મારી કરતા, મને મારી કરતા હતા.
હમ. જે એટલે બોલવાના એવા હી.
પૈસા નહીં આવે.
જો પૈસા આલ્યા કે ના આલ્યા? આલ્યા કે?
ભગવાન અદાલત કોમસીમાં ઘર લાગે.
હા, એવું એ લઈ લો.
હા, મારા આ વજન થાય, આ લઈ લઈએ, વજન થાય.
શું લેવું હે?
કોક લઈ આલો કાકા, તો ઈચ્છા હોય લઈ આલો.
તો કાલજો બપ્પુ બે હાલ દો. આ ભૂસે થયો આ તો કીધું લઈ આલો.
આના તો માગવા વાળા આવું હોય.
લે.
હવે સારું થા કાકા.
હે?
હવે સારું થા.
જા આવા હે ગમો હોમાં. ખાઈ જાજે પાછો.
હા.
હો.
કોણ?
કોને આ ચકલી આવો પીવું પી લે.
હા, થોડું ખાઈ લ્યું, નાસ્તો કરી લીધું, પછી થોડું પર આરામ કરીને પછી હેડું. તાર ખમાતું નહીં. મેં સારું થાય કાકાનું હો, તે વળી લઈ આવ્યો. દયા આવી ભગવાન કોઠા આયા. એ કે મને આલ્યું ને કે પેલો કાકો મારો, પણ ધોતિયાવાળો કાકો હારા ખરેખર. આવા ઘેર બેસીને ખાઈ લ્યું.
મેં બેસી ખાઈ લી, નાસ્તો કરી લઈએ. મસ્ત કાકા લઈ આવ્યું. કાકો દયાવાળા હતા તે વળી આટલું લઈ આવ્યું તો કાકો મારી કરતા હતા તો અમસી મગજ ના હતા કાકો. પણ પૈસા એને આલ્યા કાકા ઘરે બોલવું ને. આટલું પૂરું કડક આવે અરે હવે તૂટતું નહીં તો અત્યારે નહીં તૂટતું મારું એવું આઈટમ છે એટલે મારી મેક્સી બી આવે છે મારી દાફીને ખાઈ લીધું, ખાઈને પછી પાણી પાણી પીએ પછી નીકળી ગયું. મજા આવી. સારું મળે દુકાનમાં, સરસ વસ્તુ મળે છે ખરેખર. હું જ લેવરાય. ધરાય રહ્યું. પછી ચાલુ કરું, ફોન કરું, પછી ચાલુ કરું. ફોન ઉપાડતો નહીં મારો. હાલો, આવી જવાનું લેવા આવે બી ચકી રહીને દળવાની એ આવી જા. ઓવે ઓવે, હા આવે. હા, ગાંઠીને ખાધું. આમાં આવે બેસી જાઉં ગાડીમાં. લોકોને ખબર શું પડે પૈસો જ. લક્ષ્મી જીરો બી ન્યા ખેલ નહીં, લક્ષ્મી જીરો બી નહીં, પોણીયું થઈને રહેવું પડે, ગોડા કોઈ રહેવું પડે. આટલે બેહવા જાય આ કીધું સખી આવી જા. હવે આવી જા, વાટીમાં હશે, હવે આવી જા.